બોટાદ જિલ્લાના રાણપુર શહેરની સહકારી હોસ્પિટલમાં આરોગ્ય સેવાઓની હકીકત ફરી એકવાર સામે આવી છે ગત મોડી રાત્રે એક સ્વાને રાણપુરના રહેવાસી રમજાનભાઈ માકરને ને તેઓ સારવાર માટે તાત્કાલિક સરકારી દવાખાને પહોંચ્યા હતા જોકે ત્યાં હાજર સ્ટાફે ડોક્ટર હાજર નહીં હોવાનું જણાવી તેઓને પ્રાથમિક સારવાર કર્યા વગર સીધા બોટાદ સિવિલ હોસ્પિટલમાં જવા સૂચના આપવામાં આવી હતી બોટાદ હોસ્પિટલ પહોંચતા દર્દીને સવારે નવ વાગ્યે આવવા જણાવ્યું હતું સવારે નવ વાગ્યે દર્દીને ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું ત્યારબાદ દર્દીને ગંભીર રિએક્શન આવતા તાત્કાલિક ભાવનગર રેફર કરવામાં આવ્યા હતા આખરે ઘટનાના સોળ કલાક બાદ દર્દીને યોગ્ય સારવાર મળી હતી

આ ભાઈ છે એના ભાઈ અહિયાં એક કૂતરું ઘડ્યું હતું કૂતરું હતું હોસ્પિટલ આવ્યા તો ડોક્ટર હાજર નતા સાથે સાથે અહિયાં કૂતરાની જે અડકો અડકાય કૂતરું કઈ એની રસી પણ નથી આ ઘટના બે ત્રણ દિવસમાં આ ચોથી પાંચમી ઘટના છે પણ અહીંયા હડકવાની રસી હોતી નથી પછી આ ભાઈ બોટાદ ગયો હોસ્પિટલમાં કઈ હોસ્પિટલમાં ગયા હતા ભાઈ સોનાવલા હોસ્પિટલ માં ગયા ત્યાં પણ એમને રસી આપવામાં આવી એના ભાઈ તો રિએક્શન આવ્યું અને ત્યાંથી ભાઈ ભાવનગર લઈ ગયા હજી ભાવનગર પણ કોઈ હોસ્પિટલ માં એ છોકરા ને કોઈ ટ્રીટમેન્ટ અને કોઈ સારવાર મળતી નથી સાથે છોકરા ના સગી બેન ના આજે સાંજે મેરેજ પણ છે એટલે કહેવાનો મતલબ એવો છે કે સામાન્ય રસી માં સરકાર જે મોટા મોટા બણગા ફૂટી રહી છે પણ એક સામાન્ય હડકવાની રસી જો આ માં નથી મળતી ત્રીસ હજાર ની રાણપુર માં વસ્તી છે

એમને સામાન્ય કૂતરું કર્યું હતું અને એ સારવાર અર્થે અહીંયા સરકારી હોસ્પિટલ આગળ હું પોતે હાજર હતો મે એમને નર્સ હતા એમને પૂછ્યું કે ભાઈ ડોક્ટર ક્યાં છે તો એમને એવો જવાબ આપ્યો ડોક્ટર હાજર ન હોય ડોક્ટર તમારી ઇમરજન્સી હોય તો ડોક્ટર અમે બોલાવીએ કાલે વળી પાછા અમારા સમાજના એક દીકરાને કૂતરું કર્યું ત્યારે પણ કોઈ ડોક્ટર હાજર નથી ખરેખર સીએચસી આટલું મોટું છે ડોક્ટર ને ચોવીસ કલાક હાજર રહેવાનું હોય પણ ઘણીવાર એવું બને છે કે ડોક્ટર હાજર જ નથી હોતા એ જે બહુ ગંભીર બેદરકારી છે માની લો ક્યારેક કોઈક નો પેશન્ટ કે ક્યારે કોઈક એવો પેશન્ટ આવશે કે બે પાંચ મિનિટ માં એને સારવાર જોતી હશે નહીં મળે તો ક્યારેક અઘટિત ઘટના બનશે અને બીજી વસ્તુ એવી છે કે રાણપુર આટલું મોટું સિટી સેન્ટર હોવા છતાં હડકવાની રસી રાણપુર તાલુકામાં ઉપલબ્ધ નથી એ રસી ઉપલબ્ધ નથી એટલે એ જગ્યાએ જવું પડ્યું બોટા સોનાવાલામાં સોનાવાલા ખાતે પણ એને કંઈક ઇન્જેક્શન આપવામાં આવ્યું અને reaction આવ્યું અને કદાચ ત્યાં પણ હડકવાની રસી ઉપલબ્ધ ના હોય તો એને રિફર કરવા હોય ભાવનગર સરકારી દવાખાના માં આવે તો ડોક્ટર વગર ડોક્ટર વગર ટ્રીટમેન્ટ ન થવી જોઈએ એ અમારી માંગણી છે કે કૂતરું કરવાથી અમે પેશન્ટને મારા ભાઈને ત્યાં લઈને સરકારી આપણે હવે ત્યાં કોઈ કે સ્ટાફમાં એક બેન સિસ્ટર ખાલી હાજર હતા બીજું કોઈ હાજર નહોતું એટલે અહીંયા કે આ રસી જે કૂતરું કરે રસી અમારી પાસે નથી એટલે અમે આઈ તેને ઓન ધ સ્પોટ ડાયરેક્ટ બોટાદ લઈ ગયા સોનાવાલામાં અને સોનાવાલામાં ગયા એટલે અમારી પાસે કે રસી તો છે પરંતુ કે ડોક્ટર નથી એટલે અમે રસી દઈ ન શકીએ એટલે તમે બીજું એક ઇન્જેક્શન ખાલી આપી દીધું કે દુખાવાનું ના થાય એના માટેનું એટલે અમે અહીંથી રિટર્ન થઈ ગયા અને કે સવારે આવવાનું કીધું એટલે અમે સવારે પાછા આજે સવારે નવ વાગે પાછા બોટાદ ગયા છે એટલે સવારે બોટાદ નવ વાગે પહોંચ્યા એટલે ત્યાંથી તેમને એમ કીધું કે આ રીતે એક કેમેરા અમે આપી છે એટલે એક એમએલ ઇન્જેક્શન આપ્યું એટલે થોડુંક લેટ થઈ ગયું એટલે કે એને જે દર્દી હતા જે મારા ભાઈ એમને રિએક્શન થોડુંક ઉભડ્યું એટલે એમને ડાયરેક્ટ લઈ ગયા ભાવનગર ભાવનગર લઈ ગયા લાલ દવાખાનામાં એટલે ત્યાં તેમને અત્યારે હાલ એમની સારવારમાં અત્યારે ચાલુ છે ને અહીંયા પણ એમ કહે છે કે અત્યારે કોઈ જાતનું અમને સારવાર અમને જે જોયું એવું ના મળતું નથી કઈ એટલે ઘણી બધી આ તો સોળ કલાક જેવા સમય વીતી ગયા છતાં પણ જો આવી પરિસ્થિતિ આપણા ગુજરાત મોડલમાં ઉપલબ્ધ હોય કે આવી પરિસ્થિતિ થતી હોય તો સરકારને કહેવાનું એ કે તાલુકા તમે પેલા રસી ઉપલબ્ધ કરાવો મોટા મોટા ભરાપા મારવા કરતાં અહીંયા જે ડિલિવરીની સુવિધા નથી અત્યારે અમે જેમ જોયું હોસ્પિટલમાં ડિલિવરીની સુવિધા નથી હોસ્પિટલમાં કોઈ ડૉક્ટર જોયા તો ડૉક્ટર શાંતિથી એમના અલગ રૂમમાં બેઠા છે કોઈ સારી ટ્રીટમેન્ટ નથી તમે અંદર જેમ જોઈ શકો છો કઈ રીતના આખી સિચ્યુએશન છે આ જો આવું ના આવું રહેશે તો અમે વધુ પગલાં ભરીશું એ

लालजी मेयर दृष्टिकोण न्यूज बोटाट